બોટાદ જિલ્લાના પાળિયાદ પોલીસ સ્ટેશન દ્વારા વિવિધ ગુનામાં પકડાયેલ અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની બોટલો અને બિયરના ટીન મળીને આશરે પાંચ જેટલી બોટલો જેની કિંમત બાર લાખ થાય છે તેના ઉપર લોરલ ફેરવી નાશ કરવામાં આવે છે પાળિયાદ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં આજે ગત બે હજાર ને ત્રેવીસ ચોવીસ અને પચીસમાં જે આઈએમએફએલ ગેરકાયદેસર રીતે પકડાયેલો હતો તેને મેજિસ્ટ્રેટ સાહેબની મંજૂરી મેળવી અને

અને રૂપિયા બાર લાખ સાડત્રીસ હજાર આઠસો અઠ્યાવીસની કિંમતનો દારૂનો મુદ્દામાલનો નાશ કરવામાં આવે છે